ફતેપુરા તાલુકા પંચાયતમાં ભૃષ્ટાચારનો મુદ્દો વારંવાર વેગવંતો બનવા પામ્યો છે. ફતેપુરા તાલુકા પંચાયતમાં નાના નાના લાભાર્થીઓને 60-40નો રેશિયો જાળવવા માટે નાના લાભાર્થીઓને જમીન સમતલ જેવા કામોના વકોર પાડી ગુમરાહ કરવામાં આવ્યા છે. ફતેપુરા તાલુકા પંચાયતમાં ચૂંટાયેલા જિલ્લા સભ્યશ્રીઓ દ્વારા મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવા માટે મટીરીયલના કામોની વહીવટી આપવામાં આવી છે. વિશેષમાં સભ્યશ્રીઓ એક ઘરના 4-5 સભ્યોના કામોની વહીવટી આપવામાં આવી છે, જેમનું 7-12 નકલમાં નામ પણ હોતું નથી. ફતેપુરા તાલુકા પંચાયતમાં જિલ્લા સભ્યશ્રીઓની વહીવટી આપવામાં આવી છે, જે અગાઉ પણ એસીસી રોડ હોય કે ચેકવોલ હોય કે સ્ટોન વોલ હોય કે અગાઉ પણ કોઈને કોઈ યોજનામાં કામો થયેલા હોય છે. ફતેપુરા તાલુકા પંચાયતમાં તાલુકા વિકાસ અધિકારીને જણાવતા જે મનરેગાના કામોમાં સરપંચોની સહીને વેલિડ ન રાખવીને જે તે ગામના તલાટીશ્રીને વેલિડ રાખવાની રજૂઆત કરવામાં આવી. મહાત્મા ગાંધી રોજગાર ગેરંટી અધિનિયમ 2005માં જે તે લાભાર્થીને 100 દિવસની રોજગારી પૂરી પાડવાની હોય છે, પરંતુ ફતેપુરા તાલુકા પંચાયતના નેતાઓ પોતાના અંગત સ્વાર્થ ખાતર આ કાયદાને ઘોળી પી ગયા હોય છે. આમ ફતેપુરા તાલુકા પંચાયતમાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર આચરવા ષડયંત્ર રચવામાં આવી રહ્યું હોય તેમ જાણવા મળી રહ્યું છે. ફતેપુરા તાલુકાના તમામ ગામના લોકો તેમજ અલગ અલગ પાર્ટીના આગેવાનો અને દાહોદ જિલ્લા પૂર્વ સાંસદ પ્રભાબેન તાવિયા, રઘુભાઈ મછાર, કાર્યકારી પ્રમુખ સુભાષભાઈ પારગી, મહેશભાઈ પારગી તથા તમામ ગામના સામાજિક આગેવાનો ભ્રષ્ટાચારના આક્ષેપને લઈ અરજી કરાવ્યા હતા.
ફાઇલો કરી પછી જે તે ફાઇલ લોગિનમાં કાઢવામાં જે તે એપીઓની, એડબ્લ્યુએમની, ટીડીઓની લોગિનમાંથી કાઢવાની આવે છે, ત્યારે આ લોકો ભ્રષ્ટાચાર કરવા માટે ભાજપના અમુક આગેવાનો એ લોકોને ટીડીઓનું અને એપીઓનું લોગિન આપી દીધું છે અને તે લોકોએ ગામમાં સિલેક્ટ કરી અને વહીવટી મંજૂરી લાવેલા છે. એક એક નામની ચાર ચાર, ચાર ચાર પાંચ પાંચ વહીવટી આપેલ છે.
તાલુકા વિકાસ અધિકારીને જ્યારે રજૂઆત કરવામાં આવી કે સરપંચની સહીની જરૂર નથી, છતાં પણ સરપંચની જરૂર સહી માંગે છે આ લોકો. આ એવું નરેગા યોજનામાં એવું છે કે તલાટી સરપંચની અધ્યક્ષસ્થાનમાં ઠરાવ થઈ જતો હોય પછી સરપંચની કોઈ જરૂર રહેતી નથી.
પંચાયતના તાલુકા વિકાસ અધિકારીને મનરેગા યોજનામાં જે ગેરરીતિ થઈ છે અને એક તરફી વહીવટી આપવામાં આવી છે એ સંદર્ભે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મેં અગાઉ 2 મહિના અગાઉ એટલે કે 21/12/2023ના રોજ સાહેબશ્રીને જાણ કરી હતી કે આ જિલ્લા પંચાયત સભ્યની ભલામણવાળા કામો આપવાના નથી, કારણ કે મનરેગા યોજનામાં કોઈ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત કે ધારાસભ્યની ભલામણ જોઈતી નથી, તો આ કામો ફાળવવામાં આવે નહીં અને આમ નાગરિકનું કામ કરવામાં આવે એવી મેં રજૂઆત કરવા છતાં આ જાડા સામડાના અધિકારીઓ એ એમની સત્તાધારી પાર્ટીનો સત્તાનો ઉપયોગ કરી અને એમના મળતિયાઓને મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવા માટે વહીવટી આપી અને એક તરફી કામગીરી કરવામાં આવે છે.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.